સંત નામદેવની કથા છે. એનું નામ હતું નામદેવ. નામચીન બારવટીયો. ઘણા લોકોને આ નામદેવ બારવટીયો હતો એનો કદાચ ખ્યાલ ન પણ હોય, પણ એ નામચીન બારવટીયો હતો. એનું નામ સાંભળતા સાંભળતા રડતા છોકરા ભયના માર્યા શાંત બની જાય, આવો એ બારવટીયો હતો. આવા ભયંકર બારવટિયાને પણ કલ્યાણકારિણી માતા મળી હતી. એણે રોજ પ્રભુ દર્શન કરવાની અને 10 મિનિટ ઈશ્વરનું એક ચિત્તે ધ્યાન કરવાની દીકરાને બાધા કરાવી હતી. હવે એની માતા, ભલે આ બારવટીયો હતો, પણ પ્રભુ દર્શન કરવું અને 10 મિનિટ ધ્યાન કરવું, આવી બાધા કરાવી હતી. આથી કોઈ ગામે ધાડ પાડવા જતા પહેલાં નામદેવ દર્શન અને ધ્યાનની પ્રતિજ્ઞા પૂરી કરી અને પછી જતો. આ બારવટિયાએ ન જાણે કેટલાય લોકોના માથા વાઢી નાખ્યા હશે, કોણ જાણે કેટલુંય ધન લૂંટ્યું હશે, શી ખબર કેટલાય લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા હશે. એક દિવસની વાત છે, મંદિરમાં 56 ભોગનો મહોત્સવ ચાલતો હતો. નિત્યક્રમ મુજબ નામદેવ વહેલી પ્રભાતે મંદિરે જઈ અને ઈશ્વરના ધ્યાનમાં બેઠો. પણ આજે ધ્યાન થયું નહીં, કેમ કે મંદિરમાં પોતાના નાનકડા બાળકને લઈ અને કોઈ મા આવી હતી. 56 ભોગના થાળને જોઈ અને બાળકે કકળાટ શરૂ કર્યો. માને કહે કે મને આ મીઠાઈ દે. માએ કહ્યું કે પ્રભુને ધરાવાય નહીં ત્યાં સુધી એ મીઠાઈ ખવાય નહીં. પણ આધ્યાત્મની આ વાતને બાળકની બુદ્ધિ માન્યતા આપી શકી નહીં. એણે તો જોર જોરથી રડવાનું શરૂ કરી દીધું. આ જ કારણે નામદેવનું ધ્યાન જામતું નહોતું. નામદેવ અકળાયો. શુદ્ધ ધ્યાન કર્યા વિના તે ધંધે ચડવા ધરાર લાચાર હતો, કેમ કે એની માતાએ એને બાધા કરાવડાવી હતી.
એણે પેલી બાઈને કહ્યું કે એ બાઈ, આ તારા રડતા બાળકને લઈ અને તું બહાર નીકળી જા અને મારા ધ્યાન, કેમ કે એ મારા ધ્યાનમાં ખલેલ પાડે છે. બહાર કોઈ કંદોઈની દુકાનેથી મીઠાઈ ખરીદી અને એને ખવડાવી દઈશ તો એ રડતું બંધ થઈ જશે. અજાણ્યા આદમીના આ શબ્દો સાંભળી અને પેલી બાઈ ગંભીર બની ગઈ. થોડી જ પળમાં એણે કહ્યું કે ભાઈલા, એક દી એવો હતો કે મારા આ બચ્ચાને એ ધરાઈ જાય એટલી મીઠાઈ હું ખવડાવી શકતી હતી, પણ હવે તો એ દિવસ આથમી ગયો. એના ભાગ્ય પરવર્યા, એના તો ભાગ્ય પરવર્યા, પણ બાઈ કે મારા ભાગ્ય પણ પરવર્યા. જ્યારથી નામદેવ નામના બારવટિયાએ આ છોકરાના બાપને મારી નાખ્યો ત્યારથી 2 રૂપિયાની મીઠાઈ ખાવાના સોણલાય ખારા ઝેર થઈ ગયા છે. બાઈનું છેલ્લું વાક્ય સાંભળતા જ નામદેવના માથે વીજળી પડી. એણે ધરતી ચક્કર ચક્કર ઘૂમતી દેખાઈ. પોતાના જીવનના હિચકારા કૃત્યો, લોહી, માંસ, આંસુ, ડુસકા અને ચીચિયારીઓ એની નજર સામે તરવરવા લાગ્યા. હાય, મેં કેટલા પાપ કર્યા હશે, કેટલી યુવતીઓને વિધવા કરી હશે, કેટલી માતાઓને પુત્ર વિહોણી કરી હશે, અનેકોને મારનારને આ ધરતી ઉપર જીવવાનો અધિકાર નથી. નામદેવ મનોમન વિચાર કરી રહ્યો છે. એટલે પાસે પડેલી તલવાર બાઈના હાથમાં આપતા કહ્યું કે બાઈ, એ હત્યારો નામદેવ હું પોતે જ છું. ચલાવ આ તલવાર મારી ગરદન ઉપર. અનેકોના જીવનના છોતરા ગોટલા કરી નાખનાર નામદેવ હવે જીવવા માગતો જ નથી. ત્યારે ગંભીર વદને બાઈએ કહ્યું, શું કહે છે આ બાઈ? ના, એ મારાથી નહીં બને. એક બાળક પોતાનો બાપ ગુમાવી અને કેવી અનાથતા અનુભવે છે એ તો હું મારા આ બચ્ચાના મોં ઉપર રાત અને દી જોઈ રહ્યો છું. હવે તારા બાળકને, આને નામદેવને કહે છે, હવે તારા બાળકને બાપ વિહોણો બનાવી દેવાની મારી ધરાર તૈયારી નથી. જરાક થોભી અને બાઈ આગળ બોલી કે હું તો ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મારા પતિના હત્યારાનું કલ્યાણ કરજે.
બિચારો અણસમજણથી પાપ કરી બેઠો છે. બાઈનો એકેકો શબ્દ નામદેવના બરડે હંટરના મારની જેમ અંતરે વાગતો હતો. એ જ પળે નામદેવ પોતાના ઈષ્ટદેવ પાસે ગયો. એના ચરણોમાં લોહિયાળ તલવાર મૂકી દીધી. ઈશ્વરના ચરણે માથું મૂકી દઈ અને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. અને પછી એ લૂંટારૂ નામદેવ સંત નામદેવ બની ગયો. હવે આમાં કેટલા કેટલા પ્રકારની કરુણાઓ રહેલી છે એનો આપણને ખ્યાલ આવે.